જય શ્રી કૃષ્ણ. તો કેમ છો? મજામાં થશો? તો આજે આપણે બનાવીશું ખાસ કંદોઈની ટિપ્સ સાથે અડદિયો. તો અડદિયા બનાવવા માટે અહીંયા થોડું દૂધ લીધું છે અને તેમાં થોડું ઘી નાખ્યું છે, જે લોટને મોણ દેવા માટે નાખ્યું છે. તો દૂધ અને ઘી બંને મિક્સ થઈ અને તેનો ઉભરો આવે ત્યાર પછી આપણે જે આ અડદની લોટ છે તે એમાં તેમાં ઉમેરી દઈશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. મોણ સારી રીતે તાવીથાની મદદથી મિક્સ કરી લેવાનું છે અને ગેસ બંધ કરી દેવાનો છે અને લોટ દાજી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો સરસ રીતે આ તાવીથાની મદદથી આ મિક્સ થઈ ગયું છે. તો હવે તેને હાથની મદદથી આપણે મોણ દઈ દઈશું. સરસ એવું મોણ દઈને અડદિયો બનાવીએ તો ખૂબ જ સરસ બને છે. અને દાણો પાડવા માટે હવે આપણે આ એક સુરમું સાળવાની ચાયણી આવે ને તે લઈ લીધી છે અને તેની વડે આ બધો લોટ સાળી લીધો છે, જેથી કરીને તેનો પરફેક્ટ રીતે દાણો પડી જાય. તો હવે આપણે આ દાણો પડી ગયો છે, તો હવે આપણે અડદિયો બનાવવા માટે તે જ તાવડામાં આપણે ઘી લઈ લઈશું. તો અહીંયા બધું જ ઘી તાવડામાં નાખી દીધું છે અને તેને સારી રીતે ગરમ થવા દેવાનું છે. તો આપણે ગેસ ઓન કરી લીધો છે અને ઘીને ગરમ થવા માટે રાખી દીધું છે. તો તાવીથાની મદદથી ઘી હલાવતા જઈશું, જેથી કરીને જલ્દી ઘી ઓગળી જાય. તો હવે આપણે આ તાવીથાની મદદથી બધું ઘી આપણે અહીંયા ઓગાળી લીધું છે. ઘી ગરમ થાય એટલે પહેલાં થોડો લોટ નાખી અને જોઈ જવાનું કે લોટ ઉપર આવે છે. તો હવે આપણો લોટ ઉપર આવી જાય છે તરત જ તે. તો હવે આપણે આ જે દાણો પાડેલો લોટ છે તે બધો જ લોટ તેમાં ધીમે ધીમે ઉમેરી દેવાનો છે.
સરસ રીતે અડદિયો બને છે, તો વિડીયો પૂરો જોવા વિનંતી. તો બધો જ લોટ અહીંયા પેલા વાટકાની મદદથી નાખ્યો છે અને ત્યાર પછી જે સોંકીમાં બધો લોટ હતો તે તાવડામાં ઉમેરી દીધો છે અને તાવથાના મદદથી હલાવતું જવાનું છે. સામાન્ય રીતે ઘણા લોકો અલગ અલગ રીતે અડદિયો બનાવે છે, પણ કંદો જે રીતે અડદિયો બનાવે ને તે પરફેક્ટ હોય. તો આપણે અહીંયા ધીમા ઓલે આ બધો જ લોટ શેકાવા દેવાનો છે. તો લોટ આપણો અહીંયા બધો સરસ રીતે શેકાઈ ગયો છે. તો હવે આપણે તેમાં માવો ઉમેરી દેવાનો છે. આ માવા માળો અડદિયો છે, ખૂબ જ સરસ બને છે. લોટ શેકાઈ જાય ત્યાર પછી આપણે તેમાં બધો જ માવો ઉમેરી દેવાનો છે અને તાવીથાની મદદથી તેમાં મિક્સ કરી લેવાનું છે. માવા વગરનો પણ અડદિયો બનાવે, પણ માવો નાખીને બનાવો તો ખૂબ જ ટેસ્ટી બને છે. તો માવો પણ શેકાઈ જાય અને લોટ પણ શેકાઈ જાય. તો માવો નાખીએ અને લોટ શેકાઈ ગયેલો હોય એટલે પછી ધીમે ધીમે આવી રીતના ઘટ્ટ થવા માંડશે અને ઘી છૂટું પડવા લાગશે. જેમ જેમ માવો શેકાતો જશે તેમ તેમાં મિશ્રણ ઘટ્ટ થતું જશે, મિશ્રણ ઘટ્ટ થતું જશે અને ઘી છૂટું પડતું જશે. એટલે તમારે માનવાનું કે આપણો આ સરસ રીતે માવો અને લોટ બંને શેકાઈને પરફેક્ટ રીતે માવો તૈયાર થઈ ગયો છે. તો હવે તેને આપણે એક તગારામાં કાઢી લીધું છે. તગારામાં કાઢી અને તેને સાઈડમાં રાખી દઈશું. તો હવે આપણે તે જ તાવડામાં ખાંડની ચાયણી લેવાની છે. તો તો તેમાં થોડું પાણી ઉમેરી દીધું છે અને ખાંડ નાખી દીધી છે. તો ખાંડ ડૂબે તેટલું પાણી આપણે અહીંયા લેવાનું છે. તો હવે આપણે ગેસ ઓન કરી લીધો છે અને ખાંડની ચાયણી બન્યા બનવા માટે રાખી દીધી છે. સામાન્ય રીતે અડદિયા ઘણી પ્રકારના બનાવતા હોય છે બધાય, પણ કંદોઈ જે રીતે અડદિયા બનાવે તે સરસ પરફેક્ટ રીતે હોય. તો આપણે અહીંયા એકદમ ઘાટી કડક ચાળણી નથી લેવાની. બે ઉભરા આવશે ને ત્યાં સુધીમાં આપણી ચાળણી લગભગ તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો, તો પેલો ઉભરો તો આપણો અહીંયા આવી ગયો છે. તો આપણે તાવથાની મદદથી થોડી વારે થોડી વારે ચાળણી હલાવતા જઈશું.
તો આપણે અહીંયા બે ઉભરા આવી ગયા છે અને ચાળણી ઘટ થઈ ગઈ છે. એક તાર જેટલી ચાળણી હશે. તો હવે આપણે અહીંયા ગેસ બંધ કરી દેવાનો છે અને જે શેકેલો લોટ અને માવો હતો તે તેમાં ઉમેરી દેવાનું છે અને સરસ રીતે તાવથિયાની મદદથી મિક્સ કરી લેવાનું છે. તાવથિયાની મદદથી મિક્સ કરી અને થોડી વાર થોડી વારે હલાવતા જઈશું એટલે તેમાં જે વરાળું હોય ને તે બહાર નીકળી જાય. શિયાળામાં અડદિયા, ગુંદર પાક, મેથીના લાડુ, સુખડી ખાવું જ જોઈએ. સરસ રીતે આપણો આ લોટ ચાળણીમાં મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે તેમાં જે અડદિયાનો મસાલો છે તે ઉમેરી શકો છો. તમારે કોઈ પણ કંપનીનો અડદિયા મસાલા ચાલશે. તો આપણે અહીંયા બધો અડદિયા મસાલા ઉમેરી દીધો છે અને આ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો તાવથિયાની મદદથી સરસ રીતે મસાલો પણ આપણો મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે ચોકીમાં તેલ લગાવી દેવાનું છે. તો બંને ચોકીમાં આપણે તેલ રેડી દીધું છે અને જે જે રીતના આ ચોકીમાં તેલ લગાવે હાથ વડે તેવી જ રીતના બીજી ચોકીમાં પણ આપણે તેલ લગાવી દેવાનું છે. તો આપણે જે અહીંયા તળીને જે ગુંદર રાખ્યો છે તે તેમાં ઉમેરી દેવાનો છે તાવડાની અંદર. તો તમારે જો કોઈ ડ્રાયફ્રૂટ્સ ઉમેરવું હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. તો તાવથિયાની મદદથી આ ગુંદર સરસ રીતે મિક્સ કરી દીધો છે. તો હવે આપણે આ બધું જ મિશ્રણ રહ્યું તે ચોકીમાં લઈ લેવાનું છે. તો હવે આપણો અડદિયો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને એક ચોકીમાં કાઢી લઈશું. તો આટલા અડદિયાના માવાથી આપણી આ બે ચોકી ભરાશે. તો બધો જ માવો આપણે બંને ચોકીમાં કાઢી લેવાનો છે અને તવથાની મદદથી તેને સરસ રીતે લેર કરી નાખવાનું છે અને તેની ઉપર જે કાજુ બદામનો ભૂકો છે તે પણ ભભરાવી દેવામાં આવશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને એકવાર જરૂરથી આવી રીતના અડદિયો બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. તો મળીએ ફરી નવા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.